નમસ્કાર મિત્રો, તારીખ છે તેર ડિસેમ્બર બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સફેદના નિકાસકારો અને બિયારણની માંગ બજારમાં અત્યારે સુધારો જોવા મળી રહ્યો છે. મહુવામાં સફેદ ડુંગળીમાં ઓછામાં ઓછા નવસો રૂપિયા સુધી અત્યારે ભાવ બોલાઈ રહ્યા છે. ડુંગળી બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને ખાસ કરીને સફેદની બજારમાં ભાવ સારા જોવા મળી રહ્યા છે. મહુવાની અંદર વાત કરીએ તો સફ જે શુક્રવારે સફેદ ડુંગળીના ઓછામાં ઓછા નવસો રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. વેપારીઓ કહે છે કે ડુંગળી બજારમાં નિકાસકારો અને લોકલ બિયારણની માંગ સારી હોવાથી બજારને ટેકો મળી રહ્યો હોવાથી આવકો અત્યારે ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી છે, પરંતુ જે માંગ નક્કર હોવાથી સફેદની બજારમાં ભાવ ઊંચા જોવા મળી રહ્યા છે. આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો મોટો આધાર રહેલો છે. તો મિત્રો, હવે આવકોની વાત કરી લઈએ તો ગોંડલમાં ડુંગળીની ચૌદ હજાર બસો કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો અડસઠ રૂપિયાથી લઈને બસો ને ચુમ્મોતેર રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે રાજકોટમાં છ હજાર કટ્ટાના વેપારો જોવા મળ્યા હતા અને મહુવાની અંદર ડુંગળીના છ હજાર સાતસો કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો અડસઠથી લઈને બસો ને બાવન રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમે તો વીડિયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.